તલ ગોળના એકદમ ક્રિસ્પી કુરકુરા પાપડ બનાવવા હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ બધું જ આ વિડીયોમાં બતાવ્યું છે. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવે એટલે ઘરમાં અલગ અલગ ફ્લેવરની ચીકીની ડિમાન્ડ થઈ જાય. મારે ત્યાં છોકરાઓને બહાર કરતાં ઘરની બનાવેલી ચીકી વધારે પસંદ, માટે હું ઘરે જ અલગ અલગ વેરાયટીમાં ચીકી બનાવું. આજે હું તમારી સાથે તલ ગોળના એકદમ ક્રિસ્પી કુરકુરા પાપડ કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઘરમાં હોય એવી એકદમ ઓછી સામગ્રી વાપરીને આ તલ ગોળની પાતળી પાપડ જેવી ચીકી કે પાપડ ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. તલના પાપડ બનાવવા આશરે 2 કપ વજનમાં 300 ગ્રામ સફેદ તલ લીધા. સાથે મેં અહીં માર્કેટમાં ચીકી બનાવવા માટે સ્પેશિયલ ગોળ મળે એ 250 ગ્રામ લીધો. ગોળ બિલકુલ ઝીણો કાપી લેશું. પાપડ બનાવીએ અને એને ઉપરથી સજાવીએ તો જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય. માટે મેં અહીં 1 ટેબલસ્પૂન પિસ્તાની કતરણ લીધી. સૌથી પહેલાં તલ શેકી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખું છું. પેન ગરમ થઈ ગઈ તો હવે એમાં તલ નાખીને કન્ટિન્યુ તવેથો ફેરવતા રહેવું, એટલે તલ એક સાઈડથી દાઝી ન જાય. ટિપ્સ નંબર 1, તલ શેક્યા વગરના પોચા હશે તો પાપડ ખાવામાં ક્રિસ્પી કુરકુરા ન લાગે, માટે તલને સારી રીતે શેકી લેવાના. તલ એટલા જ શેકવાના કે એમાંથી ફૂટવાનો અવાજ આવે. એનાથી વધારે શેકો તો એમાં કડવાશ આવી જાય, માટે એ વાતનું પણ ધ્યાન રાખવું. અહીં ગેસ ફ્લેમ વધારે હાઈ તરફ નથી રાખવાની, લો ટુ મીડિયમની વચ્ચે જ રાખવી. થોડીવાર પછી તલ શેકાયા એટલે એમાંથી સારી એવી સુગંધ આવવા લાગી. આમ ટોટલ 7થી 8 મિનિટ માટે તલ શેકી લીધા એટલે હવે એમાંથી ફૂટવાનો અવાજ આવવા લાગ્યો. તમે જોઈ શકો છો તલ ફૂટીને ઉછળે છે. હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખીને એને ફ્રાય પેનમાંથી એક વાસણમાં કાઢી લઉં છું. ત્યાર પછી આગળના સ્ટેપ માટે ફરી આ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવું છું. ગેસ ફ્લેમ લોથી થોડી ઉપર કરીને ફ્રાય પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું પાણી લઉં છું. ત્યાર પછી એમાં ગોળ ઝીણો કાપી લીધો હતો એ ઉમેરું છું. ટિપ્સ નંબર 2, ગોળનો પાયો કરવા માટે ફ્રાય પેનમાં ગોળ લઈએ એ પહેલાં પાણી લેવાનું, એટલે પાણીની વરાળ થશે એમાં તરત જ ગોળ પીગળવા લાગશે, કારણ કે ચીકી બનાવવા માટેનો ગોળ થોડો કડક હોય છે. તમે જોઈ શકો છો ગોળ તરત જ નરમ થઈને ઓગળવા લાગ્યો. થોડીવાર પછી ગોળ સારી રીતે ઓગળી ગયો અને એની ચાસણી ઉકળવા લાગી. શરૂઆતમાં ચાસણીમાં ફીણ થતું હતું. 2થી 3 મિનિટ માટે હલાવતા રહીને ઉકાળી લીધી એટલે હવે આવા બબલ્સ થાય છે, તમે જોઈ શકો છો. હવે જેમ જેમ આ ચાસણી ઉકળશે તેમ તેમ એનો કલર બદલાશે અને સાથે એમાં જે બબલ્સ થાય છે એની સાઇઝ પણ ધીરે ધીરે નાની થઈ જશે. ચાસણી ચેક કરવા માટે એક વાડકીમાં બરફવાળું ઠંડુ પાણી લઈને સાથે રાખવું. આશરે 10 મિનિટ પછી ચાસણીનો કલર બદલાઈને ડાર્ક થઈ ગયો. આ ટાઈમ પર આમાં 1 ટીસ્પૂન દેશી ઘી ઉમેરું છું. આશરે 12 મિનિટ સુધી ચાસણી કે ગોળનો પાયો થવા દીધો એટલે એનો કલર હવે પહેલાં કરતાં ઘણો ડાર્ક થઈ ગયો. ઘણા વર્ષોથી ચીક્કી બનાવું છું એટલે થોડી આઈડિયા છે કે કેટલી મિનિટ સુધી ચાસણી થવા દેવી, પછી ચેક કરવી. ટિપ્સ નંબર 3, ચાસણી કે ગોળનો પાયો ચેક કરીએ અને એ કેવો હોવો જોઈએ માટે ચાસણીના થોડા ટીપા બરફવાળા ઠંડા પાણીમાં લઉં છું. ગોળનો પાયો જામીને કડક થઈ ગયો અને એના ટુકડા કરી શકાય છે. તલના પાપડ કે ચીક્કી બનાવવા માટે આ પરફેક્ટ છે. હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી આમાં શેકેલા તલ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ પછી ગેસ ફ્લેમ બંધ કરી દઉં છું. હવે આવે છે ટિપ્સ નંબર 4. જ્યાં સુધી આ બધું જ મિશ્રણ વાપરીને પાપડ તૈયાર ન થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય પેનમાં જ રાખવું, કારણ કે હમણાં ફ્રાય પેન ગરમ છે માટે આ મિશ્રણ જામીને કડક ન થઈ જાય. પાપડ તૈયાર કરવા માટે આવી જાડી પ્લાસ્ટિકની સીટ લેવાની, એની ઉપર ઘીવાળો હાથ ફેરવી લેવો. પ્લાસ્ટિકની એક સીટ નીચે અને બીજી એક ઉપર રાખવા માટે લઈશું. હવે આ પ્લાસ્ટિકની સીટ ઉપર રોટલીનો લુવો કરીએ એટલું તલ ગોળવાળું મિશ્રણ લઉં છું. ત્યાર પછી એને આ રીતે ગોળ આકાર આપીએ. એની ઉપર બીજી પ્લાસ્ટિકની સીટ, જે સાઈડ ઘી લગાવ્યું હતું એ ભાગ નીચેની તરફ રાખીને મૂકું છું. ત્યાર પછી તલ ગોળવાળા મિશ્રણ ઉપર હલકે હાથે પ્રેસ કરું છું એટલે આ બંને સીટની વચ્ચે એ સારી રીતે સેટ થઈ જાય. હવે એની ઉપર આવી ફ્લેટ તળિયાવાળી વાડકી અથવા વેલણ ફેરવી લેવું. હવે આ પાપડ વણીને મોટો કરીએ એ પહેલાં એની ઉપર થોડી પિસ્તાની કતરણ મૂકું છું, એટલે આ પાપડની ઉપર વેલણ ફેરવવાથી પિસ્તાની કતરણ એમાં સારી રીતે ચીપકી જાય. મિશ્રણ ગરમ છે એટલે તરત જ ફેલાઈ જશે. હાથ વડે થોડું સેટ કરીને રાઉન્ડ શેપ આપી દેવાનો. હવે આ તલ ગોળનો પાપડ તૈયાર છે. એને ડીશમાં પ્લાસ્ટિકની સીટ રાખીને એની ઉપર મૂકું છું. ત્યાર પછી આ જ પ્રમાણે બાકીના મિશ્રણમાંથી તલગોળના પાપડ બનાવી લઈએ. હવે આવે છે ટિપ્સ નંબર 5. પાપડની ચોર કરીને મૂકો ત્યારે દરેકની વચ્ચે પ્લાસ્ટિકની સીટ રાખવી, એટલે એન્ડ સુધી એ બિલકુલ છૂટા જ રહે, એકબીજા સાથે ચીપકી ન જાય. જેટલું મિશ્રણ હતું એમાંથી ઘણા બધા તલગોળના પાપડ બન્યા અને તમે જોઈ શકો છો દરેક પાપડ બિલકુલ પાતળા અને એક સરખા દેખાય છે.
એકદમ ક્રિસ્પી કુરકુરા તલગોળના પાપડ તૈયાર છે. ચીક્કી બનાવવા કરતાં આ રીતે તલગોળના પાપડ બનાવવામાં આવે તો ઓછી સામગ્રીથી ઘણા બધા બને અને ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.